તો જય માતાજી મિત્રો, આજે આપણે ઉઠી ગયા છે સવારમાં. તો અરે પેટ તોડીને આવી ગયા છીએ તેમાં નંદામાં. તો જય માતાજી મિત્રો, આજે આપણે ઉઠી ગયા છે સવારમાં. પિંચો ઊંઘી છે. આજે શ્રેયા મસ્તી કરે છે. ઊંઘ નહીં આવતી? ગુડ મોર્નિંગ,
ગોમને
જય માતાજી મિત્રો.
જવાજી મિત્રો,
ચા પીધી બધાએ?
માતા ચા પીছি.
અમે તો પી લીધી કે.
અમે પીছি.
તો અમે તો ચા પીને ઊંઘ્યા છીએ, જેમ કે ઉઠ્યા હતા તે છ વાગે.
તો
એની મમ્મીને થઈ ગઈ પેચોડી, તો એની પેટ ચોળાવા જઈએ. આ જો, આ પિયાંશી કઈની મસ્તી કરો. ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ. મક્ખર આવી ગંધાતી મક્ખર આવી. Good morning,
હા,
good morning, good morning બોલ. એમ કે ગુડ મોર્નિંગ.
ગુડ
લાઈક કરજો, શેર કરજો,
આકતો તેકતો તત્તા
સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં અમારી ચેનલ જોજો.
તરત મને.
જઈએ બહાર, જોઈએ મમ્મી આવે કે નહીં પેટ છોડી. જો સૂરજ પણ નીકળી ગયો, સુખનો સૂરજ ઉગી ગયો. આ બાજુ બે જણ તાપી. એની મમ્મી હજી દેખાતી નહીં. તા મમ્મી હજી આવી નહીં?
હા, પિતુલાજી પિતુલા
તા મમ્મી આવી નહીં? હા, ચોકમ પેટ છોડાવા કના એકન જઈએ?
એકાન
ચોકન એકન.
કુટામાના
હા, ચોકન જી પેટ છોડાવા
ઓકન ઓકન
ચો દેખાયા જોજે.
આતી આતી નહીં.
તો હજી સુધી આવી નહીં આપણો. એ આવા તમે બતાવશું આપણે, બને રહેજો બ્લોગમાં. તો મીએ મમ હમ તા ખાવું?
મકાઉ ના દાદા કાચે દાદા દાદા કાચ.
તા ખાવી?
વાહ
ના મળે.
આ
તો અરે પેટ તોડીને આવી ગયા છીએ.
કેટલી ખસી જતી આટલા જઈ ગઈ હતી છે.
શું થયું તું?
પેટમાં દુખાવે મને, પેટમાં ખસી ગયું હતું.
ફરક પડે કોઈ?
હવે દુખાવાનું તો ઓછો પડે.
નહીં.
હું લેવું હોય?
દસ રૂપિયા તો દસ રૂપિયા લાય. દસ રૂપિયા આલે, દસ રૂપિયા આલે પેલા કે લાવો તને દસ રૂપિયા લેતા આવજો.
ચાલ, આ દસ રૂપિયા. હા, પાયા જ નહીં.
આઠ વાગ્યાને જો ઘરનું ઠેકાણું છે જો આઠ નવ દસ પોત થઈ. કોમ બોમ કરો ઘરનું પેચોટું મટી હોય તો
દુખાય મને તો પેટમાં. ચાલો કે ચા ગરમ કરી આલો કે
કોઈ ગરમ ના કરો.
કરેલો બકા, હું ચા પીને પછી ધવરાય મુકાવું. હવે
શું લેવું? હારે હારે જો આરી દ્રાક્ષ માટે જેવું કરો. દસ રૂપિયા લાય ભાઈ આલુ.
દસ રૂપિયા પેલા પડ્યા, જા લેતા આવ, સીધા.
તો વીસ રૂપિયા થાય તાન.
હા, વીસ રૂપિયા થાય. હા હા.
તારા ખાવી દરાક?
પિંચન ધરાક ખાવી હે? પિંચન ધરાક ખાવી હે? હા, જરે પિંચન ધરાક ખાય, એ ધરાક ખાય પિંચન.
તારા ખાવી દરાક? હા ખાવી હે? હા ઘી ઘી
એ નહીં નાચું અત્યારથી.
હવ. તો મિત્રો આપણે આવી ગયા છીએ મોટા બંગલામાં. જુઓ આ વરાજીનો બંગલો છે. તમે જુઓ અંદર કેવું બધું ડેકોરેટ કરેલું હોય. તો આપણા અંગત ટી ટીનોભાઈ ટીનાભાઈ અંગત આપણે આવી. બોલો ટીનાભાઈ, કોઈ કહેવું હો? જો આ ડિઝાઇન જેવી હે, જો જેવું મસ્ત રીતે પેક કરેલું હોય. ટીનાબેના બાબાજીની સારી ભાષા આવડે, બોલજો થોડી. આવું જો આ રસોડાનો દરવાજો કેટલો મસ્ત કાચવાળો, વોશ બસીન. હાય. તો આપણો એકમ પલંગ થોડો હરખો કરવાનો છે, કોમ કરી તું આડો થઈ ગયો. તો આસિયામાં નંદામાં બોલો, તમારું વરાજીની ભાષા આવડે?
જો ટીનો ભાઈ સાફ સફાઈ કરવા મળે એવું હોય તો બતાવશું આપણે.
જો આવતું નહીં મારું.
હા, જુઓ ડી, આ ગાડલો આપણે મૂકવાનું બેડ ઉપર, પેલો બેડ આગો કર્યો એમાં. જોવા જૂના જમાનાની ઘડિયાળ. બાબાજી ભાષામાં થોડા બે શબ્દો કહેવો તમે. કોઈ
તું બાજુ બાજુ ના થાય, વીડિયો ભલે જાય ને પેલો શેઠ જોઈ ને ફરી જાય.
કોઈ ના જોવો તો ના હોય તો આપણા ગુજરાતી લોકો જ જોવી.
પકડી નહીં કેવું.
બે શબ્દો તો કે. ગાડલું પકડો ને.
પકડી નથી.
જલ્દી આવ ને જરાક દીકરા. તો જો લક્કી અને ટીના ભાઈએ ગાડલું ઉપાડી દીધું હો. આ રૂમમાં આપણે મેલવાનું હો.
હા, બુટ લગીને શરૂ.
હાચવીને ભાઈ, કોને વાગા નહીં, હાચવીને લઈ જજો.
અંદર પેલું
ટીના ભાઈએ તો માથા કર્યું હો. હવે ઠોક્યું નાખ્યું ભોય.
આમ હું એકલો નહીં ગયો તો બોલ.